ગોંડલ અને રીબડા એ જે બે ગામ વચ્ચેની પટ્ટી છે ને એટલી સેન્સિટિવ છે કે એમાં કોઈ પણ ઘટના બને ને એમાં ન કરે નારાયણને યા તો ભાઈ આપણા અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા રીબડા અથવા તો જયરાજસિંહ ટેમુભા જાડેજા ગોંડલ, આ બેનું નામ અથવા તો કોઈ પણ હિસાબે ક્યાંક કનેક્શન નીકળે એટલે એ આખે આખો મુદ્દો થઈ જાય ભયંકર ગંભીર. ગમે તેવો હળવો હોય તોય થઈ જાય.
હમ
અને બંને પરિવારને વર્ષોથી વેર છે, આપણે જગ જાહેર છે, એમાં કઈ છુપાછુપી છે નહીં. અને એટલે ક્યારેય પણ આવી ઘટના બને એમાં જો આવી તક જણાય ક્યાંય પણ તો કોઈ ઢીલું મૂકતું નથી. બે માંથી એકેય કહું છું. પહેલા જ્યારે ચોથી તારીખે ભાઈ આપણો રાજકુમાર રતનકુમાર જાટ નામનો યુવાન ગુમ થાય છે, એ પેલા એક ઘટના બને છે. ઘટના બને છે શું? બાપો દીકરો એટલે રતનલાલભાઈ પોતે અને એનો દીકરો રાજકુમાર ઝઘડતા ઝઘડતા ગોંડલમાં ત્યાંથી પસાર થાય છે જ્યાં જયરાજસિંહનું મકાન છે.
હમ
ત્યાંથી પસાર થઈને જયરાજસિંહનું મકાન આવે ત્યાં સુધી ગુસ્સો ઓર વધી ગયો હોય છે અને ડખો વધારે થયો છે. એટલે સ્કૂટર કે ટુ વ્હીલર પાર્ક કરીને બંને જીભાજોડી કરતા હતા. ઈ સાંભળ્યું કોણે? જયરાજસિંહના માણસોએ, જે સ્વાભાવિક જ ત્યાં રોડ કાંઠાનું હોય ને ત્યાં ફૂટપાથ જેવું છે, ત્યાં બેઠા જ હોય છે પંદર વીસ જણા, પાંચ પંદર જણા બેઠા હોય.
હમ બેઠા જ હોય છે પાંચ પંદર.
એટલે એણે જોયું એટલે એણે સ્વાભાવિક જ તમે એ તો જયરાજસિંહ હતા, કોઈ પણ માણસ હોય સામે તમે એક વૃદ્ધ માણસને એક યુવાન માણસ ગાળાગાળી કરતો હોય તો તમે તો હું હોય તો કહીએ તો ખરા ને કે ભાઈ શું છે ભાઈ ડખો વગેરે વગેરે.
હમ
હવે જે એફઆરઆઈ લખાવી એમાં ક્યાંય કીધું નથી કે જયરાજસિંહના માણસોએ એને માર્યો એટલે એ મરવા મજબૂર થયો અથવા તો એટલે ઘરેથી ભાગી. એ ધારાસભ્ય છે પાછા ભારતીય જનતા પાર્ટીના તો છે.
હમ
હવે એવું થયું કે રાજસ્થાનના સાંસદ સભ્ય હનુમાન બેનીવાલ એણે પણ એક વિડીયો જાહેર કરીને કીધું કે આ ગુજરાત મોડેલ છે, અપરાધીઓને શરણાગતિ આપે છે, રાજાશ્રય મળી રહ્યો છે, હું લોકસભામાં મુદ્દો ઉઠાવીશ.
હમ હમ
તો જાડું તો થયું કહેવાય ને, પ્રકરણ તો ગંભીર બન્યું જ છે.
હમ થોડોક સમય જાય અને ગોંડલ ચર્ચામાં હોય જ છે. ફરી એકવાર ગોંડલ છે તે ચર્ચામાં આવ્યું છે અને દર વખતે જે કારણોથી ચર્ચામાં આવે એ જ કારણોથી ચર્ચામાં આવ્યું છે. આ વખતે ફરી એકવાર આ વિવાદ છે તે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા સાથે જોડાયેલો છે. જે રીતે એક બે તારીખે રાત્રે જે એક જયરાજસિંહના ઘરની બહાર પિતા પુત્ર ઝઘડો કરે છે, ત્યારબાદ તેમને અંદર લઈ જવામાં આવે છે અને અંદર શું થયું તેના મામલે પિતા આખો અલગ આક્ષેપ કરે છે અને પોલીસ આખી અલગ વાત કરે કરે છે. રાજકોટ પોલીસના જે વડા છે, જિલ્લા જિલ્લા પોલીસ વડા, તેમણે એક પ્રેસ કોન્ફરન્સ કરીને આખા મામલે ખુલાસો કર્યો. હવે આ આખા મામલાને જગદીશભાઈ કઈ રીતે જોડા જોઈ રહ્યા છે એમને એમની સાથે પણ વાત કરીએ. જગદીશભાઈ, ગોંડલની રાજનીતિ તમે નજીકથી જોવો છો વર્ષોથી, ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે ગોંડલ, આપ આખા મામલાને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો ગોંડલ અને રીબડા એ જે બે ગામ વચ્ચેની પટ્ટી છે ને એટલી સેન્સિટિવ છે કે એમાં કોઈ પણ ઘટના બને ને એમાં ન કરે નારાયણને, યા તો ભાઈ આપણા અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા રીબડા અથવા તો જયરાજસિંહ ટેમુભા જાડેજા ગોંડલ, આ બેનું નામ અથવા તો કોઈ પણ હિસાબે ક્યાંક કનેક્શન નીકળે એટલે એ આખે આખો મુદ્દો થઈ જાય ભયંકર ગંભીર, ગમે તેવો હળવો હોય તોય થઈ જાય.
હમ
અને બંને પરિવારને વર્ષોથી વેર છે, આપણે જગ જાહેર છે, એમાં કઈ છુપાછુપી છે નહીં. અને એટલે ક્યારેય પણ આવી ઘટના બને એમાં જો આવી તક જણાય ક્યાંય પણ તો કોઈ ઢીલું મૂકતું નથી. બે માંથી એકેય કહું છું, એના જે કોઈ એના લાગતા વળગતા હોય તે એને મિકેનિઝમ કહેવાય, એની મશીનરી કામે લાગી જાય અને એકબીજાને માથે આવી રીતે આળપાળ થાય.
હમ હમ હમ
આ કેસમાં બે અલગ અલગ ઘટના બની છે અને અલગ અલગ રીતે બધું થયું છે. પેલા જ્યારે ચોથી તારીખે ભાઈ આપણો રાજકુમાર રતનકુમાર જાટ નામનો યુવાન ગુમ થાય છે, ઈ પેલા એક ઘટના બને છે. ઘટના બને છે શું? બાપો દીકરો એટલે રતનલાલભાઈ પોતે અને એનો દીકરો રાજકુમાર ઝઘડતા ઝઘડતા ગોંડલમાં ત્યાંથી પસાર થાય છે જ્યાં જયરાજસિંહનું મકાન છે.
હમ
ત્યાંથી પસાર થાય ને જયરાજસિંહનું મકાન આવે ત્યાં સુધીમાં ગુસ્સો ઓર વધી ગયો હોય છે અને ડખો વધારે થયો છે. એટલે સ્કૂટર કે ટુ વ્હીલર પાર્ક કરીને બંને જીભાજોડી કરતા હતા. ઈ સાહેબલું કોણે? જયરાજસિંહના માણસોએ, જે સ્વાભાવિક જ ત્યાં રોડ કાંઠાનું હોય ને ત્યાં ફૂટપાથ જેવું છે, ત્યાં બેઠા જ હોય છે પંદર વીસ જણા, પાંચ પંદર જણા બેઠા હોય.
હમ બેઠા જ હોય છે પાંચ પંદર જણ.
એટલે એણે જોયું એટલે એણે સ્વાભાવિક જ તમે એ તો જયરાજસિંહ હતા, કોઈ પણ માણસ હોય સામે તમે એક વૃદ્ધ માણસને એક યુવાન માણસ ગાળાગાળી કરતો હોય તો તમે તો હું હોય તો કહીએ તો ખરા ને કે ભાઈ શું છે ભાઈ ડખો વગેરે વગેરે.
હમ હમ
જયરાજસિંહના માણસોની ટેકનિક જુદી છે, એ આપણે જાણીએ, લાફા લાફી જ કરે, એ વિનંતી ન કરે.
હમ હમ
તો એણે પેલા ત્યાં જઈને કીધું કે ભાઈ શું ઝઘડો ચાલે છે વગેરે વગેરે. હવે શું થયું રામ જાણે, પણ પછી એવું લાગ્યું કે આ આમ નહીં સમજે, એટલે એ માણસોએ શું કીધું કે આ ભાઈને અંદર લઈ ગયો, અંદર એટલે ઘરમાં.
હમ
રાઈટ? સીસીટીવી ફૂટેજ જયરાજસિંહે બહાર પાડ્યા છે, પોલીસે બહાર પાડ્યા છે, બધી વાત હકીકત છે ઓન રેકોર્ડ. એમાં આપણે કઈ એમાં જજીસ થવાની જરૂર નથી.
હમ હમ
પણ એણે અંદર લઈ ગયા, ત્યાં પણ મારકૂટ કરી એવો આક્ષેપ કોનો છે? એના ફાધરનો.
હમ
રાજકુમારના ફાધરે પેલા રોતો રોતો વિડીયો બહાર પડ્યો કે મારા દીકરાને ત્યાં ભયંકર રીતે મારવામાં આવ્યો, માર્યા પછી એમ કે હું બચાવવા ગયો તો મને માર્યો. હવે તમે વિચાર કરો, હવે પછીની તમને ઘટના કહું છું. અત્યારે જયારે લાશ મળી ત્યારે હવેની ઘટનામાં એફ આઈ આર જેને કહેવામાં આવે એમાં કુવાડવા પોલીસમાં શું લખાયું ભાઈએ?
હમ હમ
મારે અને મારા દીકરા એટલે રતનભાઈ પોતે અને એનો દીકરો રાજકુમાર, એ બેયને એમ કે શૈક્ષણિક બાબતે અભ્યાસક્રમ જે યુપીએસસી નું ભણતો હોવાનું કહેવાય છે છોકરો, તો અભ્યાસ બાબતે અમારે હંમેશા ઝઘડો થયા કરતો હતો.
હમ હમ
એટલે ઝઘડાથી કંટાળીને આ છોકરો જે રાજકુમાર છે અમારા ઘરથી જુદો એક અલગ મકાનમાં ભાડે રહેતો હતો, અહીંયા નહીં, ફાધર સાથે નહીં, મન મુટાવ હતો જ એને.
હમ અચ્છા.
તદુપરાંત એટલું જ નહીં, સૂત્રો એમ કેમ, જેમ આ સૂત્રો કે છે જયરાજસિંહના માણસોએ મારી નાખ્યો કે માર્યો અથવા મરવા મજબૂર કર્યો, ઈ જેમ સૂત્રો કે છે તો સામે ઈ એ સૂત્રો સામે કે ને કે ભાઈ આ ભાઈ નશેડી એટલે કે નશો કરતો હતો, એટલું જ નહીં, ત્રીજી વખત આ ભાગેલો, આ પહેલી વખત નહીં.
હમ ઓકે હમ
એટલે આ બધી ડખા પિંજર ટૂંકમાં હાલતી હતી. તેમ છતાંય મેં કીધું આ બંને વાત છે, સત્ય છે કે કેમ એ તપાસનો વિષય છે.
તપાસનો વિષય.
આપણે એમાં ક્યાંય કોઈનું પરડું ઇધર ઉધર કરવામાં કે આ છોકરોનું જે મૃત્યુ થયું તો આપણે એમ નથી કહેતા કે એ જયરાજસિંહને કઈ એને છાંટા ઉડવા ન જોઈએ, જેણે જે કર્યું હવના પાપ હવને ભરખી જાય.
બિલકુલ.
એટલે એમાં આપણે કહેવાની વાત નથી, પણ સવાલ એ વાત એ છે કે જયરાજસિંહ છે એટલે જ આને ગંભીર બનાવી દેવો, તો એના ફાધરથી વિશેષ કોઈ એનો હિતેચ્છુ હોય ખરો?
હમ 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 બિલકુલ.
હું ને તમે તો વિશ્લેષક છીએ, કદાચ મારો કોઈ એક પક્ષ હોઈ શકે, સામાન્ય રીતે સત્યનો જ હોવો જોઈએ પત્રકારોનો તો, પણ બે ઘડી માની લો તો આપણો કોઈ પક્ષ હોઈ શકે, બીજાનો કોઈ પક્ષ હોઈ શકે, જે હોય તે, પણ એના ફાધરનો તો એના પુત્ર પ્રત્યેનો પક્ષ હોય કે નહીં?
હમ હમ બિલકુલ.
તો એના ફાધરે શું કીધું? એના ફાધરે એમ કીધું કે મારે અને મારા દીકરાને અભ્યાસ બાબતે ડખો ચાલતો હતો, એમાં પિંજણ થઈ, ઈ માથાકૂટ થતી હતી, એટલે જયરાજસિંહના ઘર પાસેથી નીકળ્યા અને આ બનાવ બન્યો.
હમ
એમાં એને હવે જે એફઆરઆઈ લખાવી એમાં ક્યાંય કીધું નથી કે જયરાજસિંહના માણસોએ એને માર્યો એટલે ઈ મરવા મજબૂર થયો અથવા તો એટલે ઈ ઘરેથી ભાગી ગયો, એમ નથી કહેતા.
સાહેબ, આ આ કઈ રાજનૈતિક માણસ તો છે નહીં, જયરાજસિંહનો કોઈ વિરોધી, એવડા મોટા કોઈ રાજનૈતિક વિરોધી નહોતા, તો પુત્રનું એક તરફ પુત્રનું મોત થયું હોય અને એક તરફ એના પિતા છે તે આટલું બધું ખોટું શા માટે બોલે કે મારા પુત્રને તોડી નાખ્યો, મારી નાખ્યો?
હમ એ બિલકુલ સંદેહ ઉપજાવે એવી વાત છે અને કાંઈક એમ લાગે સમથિંગ is wrong, father wrong છે એમ નહીં, ઘટનામાં કાંઈક હોવું જોઈએ.
hmm હમ
કારણ કે જયરાજસિંહ બાપુનું પણ એના સૂત્રોનું પણ એમ કહેવાનું છે કે આ જે છોકરો રાજકુમાર છે અથવા તો એના ફાધર રતનલાલ છે, એ કઈ અમારા રાઇવલ નથી, લેવલના નથી, એટલે કે આ પ્રકારના નથી, બાહુબલી નથી, આટલા ધનવાન.
હમ હમ
એ તો ભીલવાડા રાજસ્થાનથી અહીંયા ત્રીસ વર્ષથી પાઉંભાજીની રેકડી ચલાવે છે.
હમ હમ
હવે એને જયરાજસિંહ હારે શું દુશ્મનાવટ હોય સમજી લ્યો.
હા
એક તો લેવલ તો હોય કે નહીં, લેવલ ઇન the sense કાંઈક એવું હોય તો સ્વાભાવિક છે કે ભાઈ ઈ કોંગ્રેસમાં છે કે ઈ બીજા કોઈ પક્ષમાં છે, અથવા તો એનું રાઇવલ જે ગ્રુપ છે જગ જાહેર જયરાજસિંહનું રાઇવલ ગ્રુપ છે એમાં હોય અને કંઈક હણી હંચો કરતા હોય, નગરપાલિકાની સામે કંઈક આરટીઆઈ એક્ટિવિસ્ટ જેવો હોય તો તો હજી ઠીક કે કંઈક ડખો થાય.
હમ હા હમ
હવે આ એના ફાધરે ખુદે કીધું કે હું જયરાજસિંહને નામથી ઓળખું છું, અમારે એની કોઈ ઓળખાણ નથી, અમારે એની હારે કોઈ શત્રુતા નથી, મારો એની સામે કોઈ આક્ષેપ નથી. ઈ ખાલી એટલું કે છે કે મારો દીકરો જેને અકસ્માતમાં મૃત્યુ થયું, હિટ એન્ડ રનમાં મર્યો હોવાનો કહેવાય છે, આનું સત્ય બહાર લાવો.
હમ
આટલી વાત હવે એને છેલ્લે કરી.
હમ
હવે એના ફાધરથી મોટા કોણ હોઈ શકે?
બિલકુલ.
જ્યારે એના ફાધર ખુદ એમ કહે છે તો આપણે શું કામ ચડી દેવું જોઈએ? ના ના, આમાં જયરાજસિંહનો હાથ છે ને, હશે હાથ હોય કે પગ હોય એ તપાસ કરશે ને તંત્ર. અને માની લો કે તંત્ર એક તરફી હોય, તપાસ ન કરે અને એને ગોટો પીંડો વાળવાની કોશિશ કરી છે, તો ફરગેટ it. તમારી પાસે, જનતા પાસે તો બાકી બધું છે ને, તો કરો તપાસ, એટલે વાત થઈ પૂરી.
હમ સાહેબ, પોલીસે જે રીતે સીસીટીવી બહાર પાડ્યા, જ્યારથી એનો છોકરો ઘરેથી નીકળો ત્યારથી લઈને ગોંડલ શહેરની બહાર નીકળો, ત્યારથી ribda પહોંચ્યો, સાપર પહોંચ્યો અને ત્યારબાદ જે જ્યાં એની લાશ મળી ત્યાંના નજીકના આશ્રમમાંથી એ બહાર નીકળો અકસ્માતની અડધી કલાક પહેલા, ત્યાં સુધીના સીસીટીવી પોલીસ એક જ દિવસમાં લાવી. હવે આ સામાન્ય રીતે આ ઘટના જોઈએ તો એડી કહેવાય, એક્સિડન્ટ ડેથ. બધા એડીમાં પોલીસ આ રીતે નથી કરતી, પરંતુ શું પૂર્વ ધારાસભ્યનું નામ આમાં જણાવ્યું એટલે પોલીસે આ રીતની તપાસ કરી?
ના, બિલકુલ દોષ એવું છે, ખાલી પૂર્વ ધારાસભ્યની ફેવર નહીં, એ ધારાસભ્ય છે પાછા ભારતીય જનતા પાર્ટીના તો છે.
હમ હમ
હવે એવું થયું કે રાજસ્થાનના સાંસદ સભ્ય હનુમાન બેનીવાલ એણે પણ એક વિડીયો જાહેર કરીને કીધું કે આ ગુજરાત મોડેલ છે, અપરાધીઓને શરણાગતિ આપે છે, રાજાશ્રય મળી રહ્યો છે, હું લોકસભામાં મુદ્દો ઉઠાવીશ.
હમ હમ
તો જાડું તો થયું કહેવાય ને, પ્રકરણ તો ગંભીર બન્યું જ છે.
હમ બિલકુલ.
એટલે પોલીસે પણ તેલનું તેલ તેલની ધાર જુઓ એમ કરી અને બધું દૂધને દૂધ ને પાણીનું પાણી કરવું પડે.
હમ હમ
ભલે સાચું ખોટું કર્યું હશે તોય એ છૂપું રહેશે નહીં.
હમ હમ હમ
સાચું માની લ્યો કે પોલીસે કંઈક અમુક સીસીટીવી રજૂ કર્યા, અમુક નથી રજૂ કર્યા, એવી વાત છે, તો ભલે નથી કર્યા તો એ કઈ ડિલીટ થોડા થઈ જવાના.
હમ હમ
બીજા બધા ગામમાં તો છે જ ને, બધું જ ઉપલબ્ધ છે.
હમ હમ
તમે તપાસ માંગશો તો આજની વર્ષે પણ તો સત્ય છે બહાર નીકળવાનું.
હા હા
એટલે એમાં છુપા છુપી કોઈની ચાલે નહીં. પોલીસ તંત્ર જે છે એ ધારે તો ઈધર ઉધર કરે એવું હકીકત છે, એમાં જરાય શંકા નથી. પોલીસને ક્યાંય આપણે નેટ એન્ડ ક્લીન આપણે એને ક્લીન ચીટ આપી શકીએ નહીં.
હમ
અમરેલીથી માંડીને ખ્યાતિકાંડ સુધીના બધા જ ઘટનાક્રમ આપણી નજર સામે છે, એટલે એ જુદી ઘટના છે.
હા
પણ આ કેસમાં જે કાંઈ છે તે એના, હું તો એમ કહું, એના ફાધરથી વિશેષ એના વિશે કોણ સત્ય બોલી શકે?
બિલકુલ.
સંસદ સભ્ય પણ સંસદ સભ્ય હોતા, ફાધર તો નથી. ફાધરથી વિશેષ કોણ હોય? જેનો જવાન જો દીકરો આવો યુપીએસસી નો હોય ને એ જો ગુજરી ગયો હોય તો એના ફાધરથી મોટી કોઈ ઘટના ખરી?
હમ
એનાથી મોટો કોઈ માણસ ખરો?
હા હા
તો હવે એને ડરવાનો, હાલો પેલા માની લો કે ગોંડલમાં રહેતા હતા એટલે ડરતા હતા, બે ઘડી માની લઈએ, ઓકે.
હમ
હવે હવે તો આ પ્રકરણ જાડું થઈ ગયું, ચારેક વાર મીડિયામાં આવી ગયું છે, હવે એનું કંઈક થાય તો તો ઓર વધી જાય એમ છે.
બિલકુલ.
તો એણે કોઈ તટસ્થ સ્થળે જઈ અને પ્રેસ કોન્ફરન્સ કરીને ખરેખર સમજવું જોઈએ કે ક્યાં ખરેખર શું બન્યું હતું અને શું બની શક્યું હોય, જેટલું ખબર હોય એટલું, પછી ભલે બીજું બધું જે થાય બાકી તપાસનો વિષય.
હમ હમ હમ
પણ જેમાં જયરાજસિંહનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પુરવાર થઈ જાય એવી એની પાસે જો વાત હોય તો એને બે ધડક કરવી જોઈએ. એને બદલે અત્યારે બે વાત કરી, પેલા વિડીયોમાં જુદી કરી, હવે એફઆઈઆર માં જુદી કરી છે.
હમ હમ હમ
એક જગ્યાએ તો મેં ટીવીમાં સાંભળ્યું કે આ લાશ છે મારા દીકરાની હોય એવું પણ હું નથી માનતો.
હા
હવે આવું બધું છે તો શું સમજવું? એટલે પોલીસે શું કીધું કે આ છોકરો જે છે રાજકુમાર એ માનસિક અસ્વસ્થ હતો, આવું પોલીસનું નિવેદન છે.
બિલકુલ. હમ
એ પાછું સાચું, જો એ વિરોધમાં વાત એ ખોટું હોય તો પોલીસની સામે એ તમારે કરવું જોઈએ.
હમ હમ
કોઈ અસ્વસ્થ હતો એ તમે માનસિક અસ્વસ્થ હતો તમે મને મને પુરવાર કરો, કારણ કે એની એ ક્યારે થાય?
હમ
માનસિક અસ્વસ્થ હોય તો યુપીએસસી નું ન કરતો હોય, યુપીએસસી નું કરતો હોય ને અસ્વસ્થ હોય તો એની દવા ચાલતી હોય, મેડિસિન સમથિંગ. તો આ બધી જ વસ્તુ છે ને હવે કઈ છૂપું રહે એમ નથી. કહેવાનો મારો આશય એ છે, કોઈ વસ્તુ છૂપું રહે એમ નથી.
હમ હમ
પણ આ ઘટના શંકાસ્પદ ચોક્કસ છે કે જેટલા સીસીટીવી રજૂ થયા એ પૂર્ણપણે બધા નથી થયા. અત્યારે જયરાજસિંહના ઘરના સીસીટીવી આવ્યા ખરા, પણ એમાંય આમ તમે જુઓ તો જયરાજસિંહ એમાં ક્લીન ચીટ મળે એવા આવ્યા.
હમ
હવે નથી આવ્યા એ પાછા છે કે કેમ એ પાછો પ્રશ્ન છે ને.
એટલે અંદર બેઠા છે, પાછા બહાર નીકળે એ નથી.
હા હા, પણ નથી એટલે મેં તમને એ જ કહું છું કે નથી એટલે એમાં મારકૂટ થઈ એવું પુરવાર તો નથી ને. તમે એક જ વસ્તુ છે કે શંકા તમારી છે, એટલે કે આ લોકોની શંકા છે કે જયરાજસિંહના માણસોએ કંઈક કરાવ્યું હોય એટલે એનો છોકરો મરી ગયો.
હમ
એ શંકા શંકા અને પુરાવા બે ઘટના જુદી જુદી છે ને.
શંકા છે. હમ હમ
શંકા સો ટકા હોઈ શકે અને હોય તો એને પુરવાર થશે. એ અમસ્તુ એના ફાધર પાસે કાંઈ ન હોય તો તંત્ર કોઈ દિવસ કાંઈ હવે છાવરી શકે એમ તો નથી કોઈ હિસાબે.
હમ હમ
તો એટલે હું તમને કહું કે આખું પ્રકરણ જાડું થવા પાછળનું કારણ આ સેન્સિટિવ ઝોનમાં બનેલી ઘટના છે, એમાંય જયરાજસિંહનું ઇન્વોલ્વમેન્ટ સીધી રીતે છે, એટલે આ પ્રકરણ ઓર ગંભીર બની ગયું છે, પોલિટિકલી રંગ લેતું જાય છે.
હમ સાહેબ, માની લઈએ કે આગલા દિવસે સાંજે જે ઘટના બની, જ્યારથી ઘરેથી નીકળો એ દિવસે સાંજે જયરાજસિંહના ઘરે જે ઘટના બની એ માત્ર સંયોગ પુત્ર હોય, સંયોગ માત્ર હોય કે ભાઈ આ તો આવો માનસિક અસ્વસ્થ હતો, જેમ પોલીસે સત્તાવાર પ્રેસ નોટમાં કીધું ને એ જ રીતે આની પહેલા પણ નીકળી ગયો તો એ જ રીતે નીકળી ગયો છે. આ ઘટનાને કોઈ લેવા દેવા નથી, હાલો એ આપણે માની લઈએ, અને આના લીધે પણ એ આવું પગલું ભર્યું છે એવું નથી, એ પણ માની લઈએ. પરંતુ જયરાજસિંહને ખાસ કરીને એમના માણસોને એમને કાબુ રાખવામાં કેટલા જરૂરી છે? કારણ કે આ ગણેશ ગોંડલ સાથે જે ઘટના બની ત્યારબાદ ગણેશ ગોંડલ તો પૂરા પૂરા પરિપક્વ થઈ ગયા એવું લાગે છે, પરંતુ ખાસ કરીને એના માણસોને એને કાબુમાં રાખવા કેટલા જરૂરી છે અને આ બધી બાબતોથી બચવું એમના રાજનૈતિક કરિયર માટે કેટલું જરૂરી છે?
બિલકુલ જરૂરી. પણ હું તમને બીજું કહું, આ તો જયરાજસિંહ છે.
હમ
બે ઘડી માની લો કે તમ અત્યારે આપણે અહીંયા બેઠા છે અને સામેની ફૂટપાથ પર એક વૃદ્ધ માણસને કોઈ માણસ મારે છે અથવા ગાળાગાળી કરે છે, તો મને તમે કહો કોણ એટલો બધો વ્યવસ્થિત માણસ કે એકસો આઠ ને બોલાવે પણ પોતે ન કે?
હમ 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 હમ
સૌથી પહેલી આવશ્યકતા શું હોય, એને બચાવવો હોય કે નહીં?
હમ હમ
અકસ્માતના કેસમાં આપણે શું કહીએ છીએ કે ભાઈ અમુક લોકો વિડીયો ઉતારવામાં પડ્યા, વિડીયો ઉતારવામાં પડ્યા, જ્યારે કે એને સૌથી પહેલા એકસો આઠ ને બોલાવવી જોઈએ. તો તમે જુઓ તે દિવસે આ જ નિયમ ફરી જાય છે.
હમ
નહીતર સરકાર બાકીનું તંત્ર શું કહે છે કે ભાઈ તમે આમાં ભેગા હતા તમે આવો, એટલે બદલે લોકો શું કરે છે તે દિવસે એમ કે છે ટીકા કરે કે ભાઈ વિડીયો શું કામ ઉતાર્યા, તમારે મોબાઈલમાં શૂટિંગ કરવાની ક્યાં જરૂર હતી, બચાવો તો ખરા, જો બચાવ્યું હોત તો બચી ગયા હોત, રાઈટ?
હમ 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 હમ
તે દિવસે એ કાયદો લાગુ પડે. આમાં આ લોકો એને ઇન્વોલ્વ થયા કે ભાઈ શું કામ તું વૃદ્ધ માણસને ગાળ દે છે, કોણ છે તું, મને કોણ છો તમે બંને, કોણ, કોઈ ઓળખાણ તો હતી નહીં, તમે શું કામ ગાળ દો, એવું ઇન્વોલ્વમેન્ટ કર્યું તો એમ કે ભાઈ તમે શું કામ આમ કર્યું, તમારે એકસો આઠ ને પોલીસ, એટલે એકસો આઠ ને આ જયરાજસિંહ બાપુ હોય કે તમે હું હો, તમારે ઘરે આગ લાગે ત્યારે તમે ક્યારે એવું કહો કે ભાઈ એક બે મિનિટ ફાયર બ્રિગેડ વાળાને કહો કે ઉભા રહેજો, હું કંકુની થાળી લઈ આવું, પેલા જમણો પગ મૂકજો પછી ડાબો મૂકજો, એવું હોય કઈ?
હમ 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 બિલકુલ. હમ
આગને ઠારો કોઈ હિસાબે એ જ વાત હોય ને.
એટલે સાહેબ બિલકુલ એમને તમે જેમ રીતે કહો છો કદાચ એ રીતે ખાલી સમજાવ્યા હોય, અંદર લઈ ગયા બેસાડ્યા હોય તો વાત બરોબર છે કે એમની જવાબદારી છે, ગોંડલના ધારાસભ્યનો પરિવાર છે, પરંતુ જો એમના માણસોએ લાફાલાફી કરી હોય તો આ કેટલું યોગ્ય છે?
લાફા લાફી ખાલી એમ હોય, ઓલા આવીને ગાયત્રી મંત્ર બોલતો હોય, લાફો માર્યો હોય તો ગુનેગાર કહેવાય.
હમ હમ હમ
ઓલો ગાળ નહીં બોલ્યો હોય કદાચ બે ઘડી બાપુજીને બોલે એ બાપુને ન બોલે.
બિલકુલ.
તમે સમજો, આ હું એ જ કહું છું કે સમજવું જોઈએ કે શું કામ મારે. પેલી વાત તો જયરાજસિંહને એને શું ભાઈ સાહેબ તમે કલ્પના તો કરો, એની બેની હડો આમ તમે જુઓ તો કઈક રાઇવલ હોય તો બસ ઠીક છે મારે, અથવા તો આને મારવાથી ધાક વધી જવાની હોય આખા ગોંડલ પંથકમાં કે ભાઈ રાજકુમાર જેવા રાજકુમારને માર્યો તો તો હજી ઠીક.
હમ બિલકુલ બિલકુલ. હમ એ તો છે જ ઓલરેડી
હવે બિચારો સામાન્ય ધાક તો અમસ્તી છે, એને કઈ કરવાની જરૂર નથી.
છે.
તો રાજકુમાર નામના કોઈ એક યુવાનને મારે શું કામ, બન્યું શું હોય એ તમને કહું. મારવાનું કારણ માર્યો હશે એમાં એના ફાધરે કીધું એટલે આપણે કઈ એમાં બીજું કઈ કરવાની વાત નથી, કદાચ માર્યો, પણ એવું બન્યું હોય ને કે સૌથી પહેલા શું થયું હોય, આ લોકો ખીજાણા હોય કે ન હોય કે ભાઈ કોને તું શું કામ ગાળાગાળી કરે, તો ઓલાએ કીધું હોય કે મારા બાપુજી છે ને હું જે બોલ્યા હોય તે પછી હા ધેર શું પછી આવું બન્યું છે તમે who are you, તમે સમજી લ્યો યુપીએસસી નું ભણે એટલે એ સ્વાભાવિક કે ભાઈ તમે કોણ છો, મારે મારા ફાધરને જે હોય તે, અને એટલું કે તો તો કાફી છે.
હમ હમ કે ભાઈ મારા પપ્પા તમારે શું આમાં એવું કીધું. હમ હમ હમ
એ તો ત્યાં પછી તમારે આમાં પોટાશ જેવો વર્તમાન હોય અને રૂની દુકાન હોય તો ભડકો જ થવાનો ને, એટલે ઓલા લોકોએ માર્યો હોય એ હકીકત છે.
હમ હમ
બાકી મારવાનું કોઈ કારણ નથી આવતું એમ કહું. નહીતર આગળ એના ફાધરે શું કીધું, એ પોતે કે છે હું બહાર ગામથી અહીંયા ધંધો કરવા આવ્યો છું રાજસ્થાનથી, મારે ચૂંટણીમાં ઊભું રહેવું નથી, હું કોઈ પક્ષમાં નથી, મારે જયરાજસિંહને કોઈ રાયવલાય નથી, હું એને ઓળખતો નથી, મારો એને અમે કોઈ આક્ષેપ નથી.
હમ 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 હમ
તો હું કહું જયારે એના ફાધરને કાંઈ નથી તો આ છોકરાની યારે શું હોય જયરાજસિંહને, મને કયો.
હમ બિલકુલ
એટલે ખાલી અને આપણે હું હજી કહું છું કે આપણે એની ફેવર શું કામ કરી, એ કેમ આસીન છોકરા છે, તો જે હસી પામશે, તપાસમાં આવશે ને ખુલશે તો થાય જે થવું ઘટે.
બિલકુલ.
પણ જો ને તોમાં તમે એમ કહી શકો કે ના ના હવે આને ચડાવી દો તો એ વાતે એટલી ખોટી ને, જ્યારે કે એના ખુદ એના બાપુજી ના પાડે છે એમ કહું તમે ને હું શંકા કરે બાપુજીને કોણ ના પાડે?
હમ હમ
હાલો ન્યા ગોંડલમાં ગભરાઈ જાય છે જે કહે છે, અહીંયા આવે રાજકોટ આવે અમદાવાદ જાય, અને અત્યારે તો કોંગ્રેસથી માંડીને બધાએ ટ્રાય કરી જ છે, કોંગ્રેસે સપોર્ટ કર્યો છે ભાઈ હની હનુમાનજી બેનીવાલ જે કહેવાય એણે રાજસ્થાનના સાંસદ એણે ટેકો, હવે તો એ જાડું થઈ ગયું છે, તો એ એને ન્યા જઈને કેવું જોઈએ, બ્લો બાય બ્લો વર્ણન કરવું જોઈએ જેથી કરીને પ્રજાને ગળે ઉતરે કે આમાં કોનો શું વાંક છે.
હમ હા હમ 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 હમ
પણ પ્રથમ દ્રષ્ટિએ તમને કહું તો એ ત્યાં બાપુજીને ગાળાગાળી કરતો એને રોકવા ગયા ને એ એની સ્ટાઇલથી જ રોકે જયરાજસિંહ, એમાં ના નહીં, એના માણસો કઈ હાથે પગે કોઈને લાગે નહીં, એ હકીકત છે, એ એની પેટર્ન છે.
બિલકુલ. હા
એટલે ગાળાગાળી થઈ હોય તો આને મારઝૂટ કરી હોય, પણ એને કારણે પછી જે બન્યું હોય તે છોકરો ગુમ થઈ ગયો, એને પોલીસમાં ફરિયાદ નોંધાવી, ચાર દિવસથી અહીંયા કોલ્ડ સ્ટોરેજમાં રાજકોટની હોસ્પિટલમાં છે, એની મળી આવી, લાશ મળી આવી, એના બંનેવીએ ઓળખી કાઢ્યો કે આ મારો જ સાળો છે દાખલા તરીકે. હવે એના ફાધર જે છે તો એને લખાવવું જોઈએ ને. અત્યારે જે પહેલા રડતા રડતા વિડીયો બહાર પાડ્યો અને આખા ગુજરાતમાં એમ સમસમી ગઈ ઘટના, બધાને એમ થયું કે હકીકત છે, કારણ કે સામે જયરાજસિંહ નામ આવે એટલે બધા સમજે કે હશે ડકો, બે ઘડી માની લ્યો.
હમ હા
પણ હવે હવે તો તમને પોલીસ પ્રોટેક્શન માટે બધું છે, તમારે એફઆઈઆર માં લખાવવું જોઈએ ને કે ભાઈ આ ઠીક છે, અત્યારે ભલે એને હિટ એન્ડ રનમાં તમે ખપાવી દો, પણ મારી એવી ફરિયાદ છે કે આમાં આટલું આટલું ખતરનાક પ્રકરણ છે, કદાચ આ લોકો હોઈ શકે.
હમ અથવા પોલીસ હિટ એન્ડ રન કોણે કર્યું છે, કયું વાહન હતું એને ગોતે.
બિલકુલ એ ગોતવું જોઈએ પોલીસે પણ હજી, અને ગોતશે, હજી ક્યાં તપાસ પૂરી થઈ છે. પણ અત્યારે જે એફઆઈઆર જે છે નકલ જે વાયરલ થઈ છે એમાં ક્યાંય એના ફાધરે જયરાજસિંહ સામે કોઈ એક્શન કે એની કોઈ સામે આંગળી ચીંધી નથી.
હમ હમ હમ
તો એના ફાધરને ચીંધે તો આપણે એટલા બધા ઉલડી જવાની જરૂર શું છે? અને ચીંધશે ત્યારે એ કહેશું, હું તમને વારંવાર એ કહું છું કે જયરાજસિંહ બાપુની આપણે સોપારી લીધી નથી, આપણા કોઈ કુટુંબમાં નથી, એને બચાવવાનો કોઈ મિનિંગ નથી.
હમ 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 બિલકુલ બિલકુલ
જે સત્ય હશે એને આપણા કહેવાથી બચી જતું હશે તો શું જોઈએ? એટલે
સાહેબ, જે રીતની ચર્ચા છે હવે એવી ભૂલ જયરાજસિંહ અને એનો પરિવાર કરે, ખાસ કરીને જે છ મહિના પહેલા જે બન્યું હતું એને ધ્યાનમાં લઈ?
સાહેબ, દૂધનો દાજેલો છાશ ફૂકીને પીવે, કોઈ મૂર્ખ નથી.
હા
અને આ તમને કહું, જયરાજસિંહ બાપુ હોય કે અનિરુદ્ધસિંહ જાડેજા હોય, ઈ હોય કે પોરબંદરની ગેંગ હોય, બધી હવે બધાએ સુવાળા ગલગલિયા થાય એવા ગાદલા ઓશિકામાં હોવાની ટેવ પડી ગઈ છે.
હમ હમ
કોઈને જેલ પોહાય એમ નથી. જેલમાં ભલે એને બાદશાહી મળતી હોય, જેલ જેલ હોતા હે.
જેલ જેલ
અને કોઈને લોક સંપર્ક તૂટે એ પણ ફાવે એમ નથી. એટલે કોઈ માણસને હવે પોહાય નહીં કે પોતે જાતે કરે. અને સામે કોઈક એવડી મોટી હસ્તી હોય તો હજી ઠીક છે. માની લો કે આ રાજકુમાર છે, બે ઘડી માની લ્યો કે આણે જ ક્યાંક એને મારવા કરે, તો એ તો કોઈ એના માણસોને કે મારે કૂટે કે એવું કરી નાખ્યું, એમાં આ શું કામ ડાયરેક્ટ ઇન્વોલ્વ થાય?
હમ હમ
જ્યારે કે હજી તો હમણાં દૂધે દાજીને આવેલો છે, જુનાગઢના સોલંકી પરિવારનું આપણે જાણીએ છીએ, તો એમાંથી કોઈક માણસ ધડોય લે.
હમ
પણ સમથિંગ is wrong, કાંઈક એવું બનવા કાળ બન્યું છે.
હમ
હા, કો એક્સિડન્ટ ચોક્કસ છે. કાગને બેળવું અને ડાળને તૂટવું એટલે કાગડાનું વજન વધી ગયું એવું ન કહેવાય.
હમ હમ ક્યારેક માઠી હાલતી હોય એટલે આવું થાય.
ડાળનું તૂટવું જ હોય ને કાગને બેવું હોય, અમસ્તુ એની કા માઠી હાલતી હોય તો તમે ચડી બેહે કોઈ પણ માણસ. કારણ કે સંજોગ તો સો ટકા છે, એના ઘરેથી નીકળ્યા પછી ગુમ થયો ને એ બધી એમાં તાણાવાણા તો મળે જ છે, એટલે એ હકીકત છે.
હમ હમ
પણ બેઝિકલી આપણે સમજવું જે રીતે જે લોકો જયરાજસિંહ બાપુને અંદર ખાને ઓળખે છે સીધી રીતે, એને ખબર છે, એ બિલકુલ દસ ડગલા વિચારવા હોય તો પેલા વીસ ડગલા પાછા હટે ને પછી દસ ડગલા આગળ હટવાની વાત કરે, એ ટાઈપની વ્યક્તિત્વ છે.
હમ હમ
આંધળું ક્યાં કરે એમ નથી. જી.
બિલકુલ. તો આ જે ગોંડલનો વિવાદ ચાલી રહ્યો છે ને, ગોંડલના જ યુવક Rajkumar Jat નામના યુવકનું જે મૃત્યુ થયું તે આખો વિવાદ અંગે jagdishmehta છે તેમણે આપણી સાથે વિગતવાર ચર્ચા છે તે કરી હતી અને આમાં કઈ કઈ સંભાવનાઓ નીકળી શકે તે પણ તેમણે જણાવ્યું હતું. રાજકોટથી રોનક મજીઠિયા, Gujarat Tak.